જય સ્વામિનારાયણ. Pramukh Prasangam ચેનલમાં આપનું સ્વાગત છે. આજના વિડીયોમાં જીવનમાં ઉપયોગી એવો એક ગુણ શીખીએ. તે પહેલાં માણીએ એક એનિમેટેડ વાર્તા. એક નાનકડો છોકરો હતો, તેનું નામ રાજ હતું. તેના દાદા તેનાથી દૂર એક ગામમાં રહેતા હતા. રાજ ઘણીવાર પોતાના દાદાજીને મળવા માટે ત્યાં જતો હતો. તે જ્યારે પણ દાદાજીને મળતો તે સમયે દાદાજી તેને કંઈક ને કંઈક નવું શીખવતા. એકવાર રાજ આવી રીતે દાદાજીને મળવા ગયો અને તેના દાદાજીને પૂછ્યું કે હું જીવનમાં વધારે સફળ કેવી રીતે બની શકું? ત્યારે દાદાજીએ રાજને કહ્યું, આજે બે છોડ વાવીએ. આ બે છોડમાંથી એક છોડ તેમણે કુંડામાં વાવ્યો, જે કુંડું ઘરમાં હતું, અને બીજો છોડ બહાર ખુલ્લા મેદાનમાં વાવ્યો. અને ત્યાર પછી દાદાજીએ રાજને પૂછ્યું કે આમાંથી કયો છોડ વધારે સારો ઉગશે? ત્યારે રાજે કહ્યું કે જે છોડ ઘરમાં છે તે વધારે સારી રીતે ઉગશે. અને આ વાતને ચાર વર્ષ વીતી ગયા. ચાર વર્ષ પછી રાજ દાદાજીને ત્યાં ગયો અને તેના દાદાજીને પૂછ્યું કે ચાર વર્ષ પહેલાં મેં તમને એક પ્રશ્ન પૂછ્યો હતો કે હું જીવનમાં વધારે સફળ કેવી રીતે બની શકું, તેનો શું જવાબ છે? ત્યારે દાદાજીએ કહ્યું કે ચાર વર્ષ પહેલાં આપણે જે છોડ વાવ્યા હતા તે અત્યારે ઉગી ગયા છે. ચાલ પહેલાં એ જોઈએ, ત્યાર પછી તારા પ્રશ્નોનો જવાબ આપીશ. એમ કરીને દાદાજી રાજને લઈને જે છોડ ઘરમાં વાવ્યો હતો ત્યાં લઈ ગયા. ત્યાં જોયું તો તે છોડ સરસ રીતે ઉગી ગયો હતો. ત્યાર પછી તેઓ બહાર ગયા અને જે ખુલ્લામાં છોડ વાવ્યો હતો તે મોટું ઝાડ બની ગયું હતું. આ બતાવીને દાદાજીએ રાજને પૂછ્યું કે તને આમાં કંઈ ખબર પડી? ત્યારે રાજે કહ્યું કે આમાં તો બહારનો છોડ વધારે સારી રીતે ઉગ્યો છે. આવું કેમ થયું દાદાજી? ત્યારે દાદાજીએ કહ્યું કે એ ઝાડ ખુલ્લામાં હતો અને એટલે તેને વધારે પ્રશ્નોનો સામનો કરવો પડ્યો અને તેના પ્રશ્નો સામે લડવા માટે તેને પોતાના મૂળ વધારે ઊંડા કરવા પડ્યા અને આથી તેનો વિકાસ પણ સારો થયો. જ્યારે જે અંદર છોડ હતો તેને પ્રશ્નોનો સામનો ઓછો કરવો પડ્યો, વળી તેની માવજત પણ સારી રીતે કરવામાં આવી અને તે માટે તેને મૂળનો વિકાસ કરવાની બહુ જરૂર ન પડી અને આથી તે બહારના છોડની સરખામણીમાં સંકુચિત રહી ગયો. આમ જેના જીવનમાં વધારે પ્રશ્નો આવે તે વધારે સફળ બને. આ અંગે આપને શું લાગે છે? શું જેના જીવનમાં વધારે પ્રશ્નો હોય તે સફળ બને? આપનો જવાબ યસ કે નો એ અમને કોમેન્ટ કરીને જરૂરથી જણાવો. આ વિડીયો જોયા પછી તમે બે એક્ટિવિટી જરૂરથી કરી શકો છો. જો તમારા ઘરમાં જગ્યા હોય ત્યાં છોડ કે ઝાડ વાવી શકો છો. તમારા ઘરના કોઈ વડીલ હોય તો તેમને મળીને તેમને જીવનમાં કેવા પ્રશ્નોનો સામનો કર્યો અને ત્યાર પછી તેઓ કેવી રીતે આગળ આવ્યા તે જાણી શકો છો. આ ઉપરાંત પરમ પૂજ્ય Pramukh Swami મહારાજ અને પરમ પૂજ્ય MAHANTSwami મહારાજના જીવનના આવા જ પ્રસંગો તે વડીલ પાસેથી જાણી શકો છો અને જો શક્ય હોય તો તે પ્રસંગોને લખી શકો છો અને જીવનમાં એક ગોલ નક્કી કરીએ જેને લખી રાખીએ તેમજ તે મેળવવા માટે હંમેશા પ્રયત્ન કરતા રહીએ. આવા જ વિડીયોને માણવા માટે Pramukh Prasangam ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. આ વિડીયોને લાઇક અને શેર કરશો. હવે મળીએ બીજા વિડીયોમાં આવી સ્ટોરી સાથે તેમજ નવી એક્ટિવિટી સાથે. ત્યાં સુધી જય સ્વામિનારાયણ.